એક તરફ ખેડૂતો પોતાના પરસેવાનું પાણી કરે પોતાનું લોહી આ જમીનની અંદર વેડે ત્યારે ખેડૂતોના હાથમાં બે રૂપિયા આવે અને બીજી બાજુ ભાજપના મહાભ્રષ્ટ ચોર લોકો બેફામ પૈસા વેળવી નાખે છે બે બેફામ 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 એનામાં કોઈ શરમ નથી એનામાં કોઈ માનવતા નથી એનામાં કોઈ નથી એને એવું લાગતું નથી કે આવી રીતે લાચાર ગરીબ આ પૈસા ન વેડફવા જોઈએ કોઈને શરમ નથી એને એવું લાગતું નથી કે આવી રીતે ખેડૂત ના ન લેવાય આ આ મોલાદ ઉભી છે આ મફત પૈસા નથી આવતા આની પાછળ કોઈ રેટ આ જમીન દીપડા ત્રાસ સિંહ જોખમ અલગ અલગ ઝેરી જાનવર ઝેરી જીવ જંતુઓ હિંસક પશુઓ નું જીવ જોખમે ખેતી કરે ત્યારે પાંચ પૈસા

મરી ગયેલા ખેડૂતોના નામે લોન લઈ લીધી છે ભાજપના માણસોએ જે માણસના નામ ઉપર સાત બાર જ નથી ખેતર જ ખેતરનો ભાલિક નથી એના નામ પર એ લોન લઈ લીધી છે જે માણસ ક્યારેય મંડળીનો સભાસદ નથી બન્યો એના નામ પર પણ લોન લઈ લીધી છે જે માણસને માત્ર બે લાખ રૂપિયા લોન મળવા પાત્ર છે એના નામ પર દસ દસ લાખ લોન લઈ લીધી છે આવું બહુ વિશાળ મોટા પાઇપ

ડિરેક્ટર ઉપર એફઆર કેમ ન થઈ ચેરમેન ઉપર એફઆર કેમ ન થઈ મંડળીના મંત્રીની હૈસિયત નથી કે છ નું કૌભાંડ એકલા હાથે કરી શકે મરેલા માણસના નામે લોન લેવી હોય તો જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટર કે ચેરમેનની દૃતરાષ્ટ્ર જેવી સંમતિ જોઈએ દૃતરાષ્ટ્ર આંખે આંધળા હતા પણ ગૌરવો જે કરતા હતા એ બધામાં એને સંમત હતા એને દેખાતું નહોતું પણ મુખ સંમતિ બધે જ હતી મૌન સંમતિ તો જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ધૂતરાષ્ટ્ર જેવા બની વ્યવસ્થા વ્યવસ્થાપક કમિટીના સભ્યો છે પણ મંડળી ખર્ચામાં વહી ગઈ ભાજપના માણસોએ કૌભાંડ કરી નાખ્યું મંડળી ખર્ચામાં ગઈ હવે ખેડૂતે મૂકેલા વીસ લાખની એફડી નું શું એ વાતનો જવાબ જિલ્લા સહકારી બેંક પાસે નથી હું જયારે ત્યાં ગયો તો ભાજપના ઘણા સારા માણસો ભાજપમાં કાર્યકર્તા લેવલ ઉપર એને મને કે ભાજપ વાળાએ મને માહિતી આપી છે કે આ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના નામે બેંકના પૈસાથી ફોર્ચ્યુનર ખરીદવામાં આવી છે ફોર્ચ્યુનર અને ફોર્ચ્યુનર નું ટોપ મોડલ એટલે કે ફોર્ચ્યુનર ની અંદર એ ચાર વકલ આવતી હોય તો સૌથી ઊંચી વકલ હોય ફોર્ચ્યુનર લેજેન્ડર ગાડી એનો નંબર છે જી જે છત્રીસ આ જુનાગઢ જિલ્લા સહકારી બેંકની ફોર્ચ્યુનર છે આ ફોર્ચ્યુનર કોણ ફેરવે છે હાલના ભાજપના હોદ્દેદાર અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન તારીખ બે ચાર એટલે કે બે એપ્રિલ સુધીમાં આ ગાડી બે લાખ ને ચારસો ને બાર કિલોમીટર ફરી ગઈ છે બે લાખ કિલોમીટર આ ગાડી હાલી છે બે ગાડી જી જે અગિયાર સીડી છત્રીસ સાડત્રીસ નંબરની ફોર્ચ્યુનર આ ફોર્ચ્યુનર જિલ્લા બેંકના ચેરમેન ફેરવે છે શા માટે ભાઈ અને બે કલેક્ટરને સરકારી ગાડી આપવામાં આવે તો એ કલેક્ટર તરીકે પોતાની જવાબદારી નિભાવતા હોય એ માટે આપવામાં આવે છે મામલતદારને સરકારી ગાડી આપવામાં આવે તો મામલતદારની જવાબદારી માટે આપવામાં આવે ગાડી આપવામાં આવે સરકારી તો એ મંત્રી તરીકેની જવાબદારી નિભાવતા હોય એટલા માટે આપવામાં આવે છે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનને ફોર્ચ્યુનર ગાડી કેમ આપવામાં આવી ફોર્ચ્યુનર તો કેબિનેટ મંત્રીને પણ નથી આપવામાં આવતી ફોર્ચ્યુનર ગાડી તો ગુજરાતના કોઈ સચિવને પણ નથી આપવામાં આવતી કોઈ કલેકટરને ફોર્ચ્યુનર નથી આપવામાં આવતી કોઈ એસપીને ફોર્ચ્યુનર નથી આપવામાં આવતી કોઈ કેબિનેટ મંત્રીને ફોર્ચ્યુનર સરકારી નથી મળતી પણ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનને ખર્ચે ખર્ચે ફોર્ચ્યુનર ડ્રાઈવર બેંકના ખર્ચે ખર્ચે ડીઝલનો બે લાખ કિલોમીટર ગાડી ચાલી ગઈ છે એટલે બે ત્રણ વખત ટાયર કેટલા છે જેનો ખર્ચો એક એક લાખ થયો છે ડ્રાઈવરોનો પગાર નિયમિત રીતે બેંકમાંથી જતો છે હવે જુનાગઢ માનો કે ભેસાણ તાલુકાના મામલતદારને સરકારી ગાડી આપવામાં આવે તો એ ગાડી લઈને એને કઈ એના એના કાકા કે બાપાના દીકરાના લગ્નમાં નથી જવાનું એને એણે સરકારી કામમાં જ આ ગાડી વાપરવાની છે તો જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનને ફોર્ચ્યુનર તો લીધી પણ આ ફોર્ચ્યુનર બે લાખ કિલોમીટર કેવી રીતે ચાલી જુનાગઢ જિલ્લા આખાના રોજ ચક્કર મારો રોજ ચક્કર મારો રોજ ચક્કર મારો તો પણ બે લાખ કિલોમીટર ન થાય એનો અર્થ એવો થયો કે ખેડૂતોના લોય અને પરસેવાના પૈસે ફોર્ચ્યુનરો લઈને ફરે છે માણસો એનો પગાર ડ્રાઈવરનો ડીઝલનો મેન્ટેનન્સનો સર્વિસનો કરોડો રૂપિયા એસો આરામ કોના પૈસે ખેડૂતોના અને આટલું નહીં એક ઇનોવા ગાડી પણ લીધી છે આ ઈનોવાનો નંબર છે જી જે અગિયાર સીડી બાવન ઓગણત્રીસ આ ઈનોવા ગાડી ચેરમેનના પરિવાર વાપરે છે એવું મને ભાજપના માણસોએ જણાવ્યું છે અને ભાજપનો બહુ જુનાગઢ સિટીમાં એનું સારું એવું સંકલન છે એને જ મને માહિતી આપી કેટલા કિલોમીટર આવ્યા છે એ માહિતી પાછળ જિલ્લા સહકારી બેંકના ખર્ચે ડ્રાઈવર જિલ્લા સહકારી બેંકના ખર્ચે ડીઝલ જિલ્લા સહકારી બેંકના ખર્ચે સારામાં સારી ઈનોવા ગાડી અને આ ગાડી જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનનો પરિવાર વાપરે છે વાહ ભાઈ વાહ મજા આવી ગઈ લ્યો ખેડૂતો અહીંયા ખેતરોમાં લોહી રેડે

કોઈનામાં શરમ નથી કોઈનામાં સંવેદના નથી કે આવું ન કરે તમારે લૂંટવા જ હોય તો ઉદ્યોગપતિને લૂંટો ને તમારા ભાજપના ખેડૂતના કાળે મજૂરી લોહી રીડીને જે પૈસા આવે એ પૈસાની ફોર્ચ્યુનરનું શું કામ છે અને ફોર્ચ્યુનર કેબિનેટ મંત્રી નથી આપવામાં આવતી ગુજરાતના કેબિનેટ મંત્રીને મુખ્યમંત્રીને ફોર્ચ્યુનર નહોતી હમણાં સુધી તો સ્કોર્પિયો લઈને ફરતા હતા હમણાં હમણાં ભૂપેન્દ્ર પટેલ આવ્યા એ પછી મુખ્યમંત્રી ના કાફલામાં ફોર્ચ્યુનરો આવી છે એ પેલા તો મુખ્યમંત્રી પાસે ફોર્ચ્યુનર નથી અને જુનાગઢ જિલ્લા સહકારી બેંક ના ચેરમેન એ સહકારી બેંકના ના પૈસે ફોર્ચ્યુનર સહકારી બેંક ના પૈસે ડ્રાઈવર ને બે લાખ કિલોમીટર એટલે શું થયું કે લગ્ન જવાનું હોય તો બેંકની ફોર્ચ્યુનર કાણે જવાનું હોય તો બેંક ની ફોર્ચ્યુનર ભાજપની ની મિટિંગ માં જવાનું હોય તો બેંક ની ફોર્ચ્યુનર બે લાખ કિલોમીટર ક્યારે ગાડી હાલે કેટલી ગાડીઓ ફરતી છે આ પૈસા ક્યાંથી આવે છે દોસ્તો આપણે વિચારવું પડશે કે કરોડો રૂપિયાનું નાના માણસનું લોહી ચૂસીને આ ભાજપવાળા જલસા કરે છે અને એક ગરીબ માણસ બે કિલો ઘઉં કે ચોખા માટે હાથ જોડતો રહી જાય છે ભાઈ સાહેબ મને હાથ આપો બે કિલો ઘઉં આપો ચોખા આપો અને પેલો સરકારી માણસ બેન તમારો અંગૂઠો નથી આવતો અને અંગૂઠો છોલાઈ ગયો છે ને છાપ નથી આવતી ને સોગંદનામું કરાવવાનો ફોટો લગાવો

અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન ફોર્ચ્યુનર ઇનોવા ડ્રાઈવર આલિશાન જિંદગી કોના પૈસે પૈસે અને પૈસા પોતે જોતા હોય તો પાસે દોસ્તો આ પરિસ્થિતિ બદલવામાં બધા સાથ આપે હું બધાને બે હાથ જોડીને મારું માથું નમાવી કર વિસાવદર ભેસાણની ચૂંટણી એ માત્ર સામાન્ય ચૂંટણી નથી ખેડૂતોનું સન્માન બચાવવાની ચૂંટણી ખેડૂતોની લોય પરસેવાની કમાણી બચાવવાની આ ચૂંટણી છે દોસ્તો હું જીતી જાવ એ મહત્વનું નથી હું હારી જાવ એનાથી હું બરબાદ નથી થઈ જવાનો પણ આ ગુજરાતના આ વિસાવદનના ભેસાણના ખેડૂતની લોય પરસેવાની કમાણીથી ફોર્ચ્યુનરોમાં પડતા રહ્યા એને કોણ રોકશે કોણ એને કહેશે અને ભાજપના રાજમાં ચોરય ભાજપ પોલીસે ભાજપ વકીલે ભાજપ ન્યાયાધીશે ભાજપ કોને ફરિયાદ બે બે અઢી અઢી વર્ષથી ખેડૂતોના નામે પૈસા ઉપાડી લીધા છે ખેડૂતોની જમીનમાં બોજા પાડી દીધા છે અને અઢી અઢી વર્ષથી ખેડૂત ધક્કા ખાય છે ન્યાય મળતો નથી એફઆઈઆરમાં જેના નામ હતા એને ત્રણ ત્રણ મહિના જેલમાં રહ્યા જામીન મળી ગયા અને જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટરો અને ચેરમેનો ફોર્ચ્યુનરોમાં ફરે છે બેંકના પૈસે ખેડૂત અહીંયા એક ખાતર લેવાના પૈસા ન હોય તો લોકો લઈને ખાતર લેવું પડે વ્યાજવા લેવા પડે છે માર્કેટમાંથી ખેડૂતની આ હાલત છે દોસ્તો સાથ આપો સહયોગ આપો હું તમારા બધાના આશીર્વાદ માંગી રહ્યો છું દોસ્તો કે આ ચૂંટણી ગુજરાત ભરના ખેડૂતો ખેત મજૂરો માલધારીઓ પશુપાલકો સેવાની કમાણી બચાવવાની દોસ્તો તમારા આશીર્વાદ આપો એવી પ્રાર્થના છે જય જય ગરવી ગુજરાત જય